ભરૂચ જિલ્લામાં નશીલો પદાર્થના વેચાણ વધી રહ્યો છે. થોડા સમય પહેલાં જ પોલીસ દ્વારા આવા જ નશીલા પદાર્થ એટલે કે ગાંજો વેચતા અનેક લોકોને ભૂતકાળમાં ઝડપી પડ્યા હતા. ત્યારે ભરૂચ એસઓજી પોલીસના સ્ટાફને મળેલી બાતમીના આધારે તેઓ દ્વારા અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ ખાતે પહોંચ્યા હતા, જ્યાં અયોધ્યાનગર એકની સોસાયટીમાં રહેતો સુનિલ છેદી મૌર્ય તેમજ અન્ય એક વ્યક્તિ દિલીપ કુમાર શ્રી ભેમસન ઉર્ફે ઉડ્ડી ઉડ્ડીરામ તિવારી, અંશુમાન રાઘવેન્દ્ર પ્રતાપ રાજપૂત તેમજ રાજેન્દ્ર કુમાર ધમીચંદ લોહાર નાઓ મસાલાની આડમાં ગાંજો વેચી રહ્યા છે તેવી પાકી બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી, જ્યાં પોલીસે અજુફા વિમલ મુક્કાવટીમાં ભરેલા એકસો નવ્વાણું નંગ પાઉચમાં ચુમ્માલીસ પોઈન્ટ ત્રણસો પંચોતેર કિલોગ્રામ ગાંજાનો જથ્થો તેમજ ટેમ્પો કબજે કર્યો હતો. પોલીસે સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી તેઓ સામે પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવી આ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યા તેની તપાસનો દોર શરૂ કર્યો છે.